આપણા ગુજરાતમાં અનેક પૌરાણિક મહાદેવ મંદિરો આવેલા છે. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે પણ આવું એક અનોખું મંદિર આવેલું છે અને આ મંદિરનો અનોખો ઇતિહાસ રહેલો છે. લોકવાયકા મુજબ આ મંદિર અંદાજે 629 વર્ષ જૂનું છે. ગઢડા તાલુકાના ચોટલા ગામ નજીક જ્યાં ત્રણ નદીઓ ભેગી થાય છે, એટલે કે ત્રિવેણી સંગમ થાય છે, આ ત્રણ નદીઓની વચ્ચે આ બેલનાથ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર વિશે પૂજારીએ શું કહ્યું એ જોઈએ.
લોકવાયકા મુજબ પાંડવકાલીન છે અને પાંડવો અહીંયા રાત રહેલા છે. અને બેલનાથ મહાદેવમાં એવું કહેવામાં આવે છે, ગઢાળીના વીરપુરુષ અર્જુનજી ગોહિલ, જે હમીરજી ગોહિલ લાઠીના ભાઈ અને સોમનાથ સખાતે સળિયા એમના મોટા ભાઈ હમીરજી ગોહિલના મોટા ભાઈ અર્જુનજી ગોહિલ, એને નિયમ હતું કે અહીંયા બેલનાથ મહાદેવ દરરોજ દર્શન કરવા આવવું અને 2 કલાક પૂંજામાં બેસવું. અને એ અરસામાં એ લોકોને કંઈક વાજા દરબાર હારે તકલીફ થઈ ગયેલી અને પાળ ચડેલું અને પૂંજામાં બેસે પછી અર્જુનજી બાપુને ઊભું થવાનું નહીં એવો નિયમ હતું. એમાં જે પાળ ચડ્યું એમાં અર્જુનજી બાપુનું ધડથી મસ્તક જુદું કર્યું અને ધડ લડ્યું તો એવું કહેવાય છે કે 1200 માણસો હતું એને ખતમ કરી નાખેલું છે. એવું પ્રાચીન છે શિવાલય છે. અને આ બનાવ બનેલો 1411માં, એટલે 729 વર્ષ થયા. અર્જુનજી ગોહિલ જે બાપુ જે અહીંયા સખાતે ચડ્યા એને 629 વર્ષ એમ કહેવાય છે. અને દર વર્ષે એની તિથિ ઉજવવામાં આવે છે. આખો શ્રાવણ મહિનો અહીંયા અન્નક્ષેત્ર દેવામાં આવે છે. કોઈ જાતનો ફંડ ફાળો લેવામાં આવતો નથી અને કોઈ નાતનો પણ ભેદભાવ રાખવામાં અહીં આવતો નથી. બહુ હાર હાર જમે, ભજન કરે, સત્સંગ કરે અને મજા કરે છે.
બેલનાથ મહાદેવ મંદિર નદી કિનારે હોવાના કારણે શ્રદ્ધાળુઓ સરળતાથી અહીં દર્શન કરવા માટે આવી શકે એ માટે હોડકી પણ મૂકવામાં આવી છે. એક મહાન યોદ્ધાના ઇતિહાસ સાથે જોડાયેલા આ બેલનાથ મહાદેવ મંદિરમાં પંથકના લોકો અપાર આસ્થા ધરાવે છે.